કચ્છ જિલ્લામાં નવી ટ્રેનો શરૂ થઈ રહી છે, પણ આ સમયે ભુજ બસ પોર્ટથી રેલવે સ્ટેશન જવા માટે કોઈ સિટી બસની વ્યવસ્થા ન હોતા લોકોને મોંઘા રિક્ષા ભાડા ખર્ચીને જવું પડે છે. ત્યારે લોકોની જરૂરિયાતને અનુરૂપ સિટી બસ શરૂ કરવા માટે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના પ્રમુખ અવનીશભાઈ ઠક્કરે રજૂઆત કરી છે. ખાસ કરીને લોકોને ઉપયોગી થઈ શકાય તેવી રીતે વ્યાજબી ભાડા સાથે સિટી બસ સેવા શરૂ કરવા માટે જણાવવામાં આવેલ છે. આ ઉપરાંત મોંઘા રિક્ષા ભાડા પર અંકુશ મૂકવા રજૂઆત કરવામાં આવી છે. અવનીશભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
ખુશીની વાત છે કે ટ્રેન આપણે મળી છે. સમાચાર પત્રોમાં તથા વ્યક્તિગત અનુભવ થયા છે કે જ્યારે સ્ટેશન ઉપર જવાનો પ્રશ્ન આવે છે ત્યારે રિક્ષા ભાડું ખૂબ જ રિક્ષાવાળાઓ લઈ રહ્યા છે. આ સંદર્ભમાં વિચાર્યું કે જ્યારે આવી વ્યવસ્થાઓ ટ્રેનની નવી નવી થતી હોય તો પ્રવાસીઓને ત્યાં સુધી પહોંચવા અને ત્યાંથી અહીંયા આવવા માટેની એક વ્યવસ્થા હોવી જોઈએ. ભૂતકાળમાં નગરપાલિકાએ સિટી બસ ચાલુ કરેલી, પરંતુ કાળક્રમે બંધ થઈ ગઈ. સંસ્થાએ વિચાર્યું કે આ બાબતે આપણે કંઈક કરવું જોઈએ, એટલે અમે માંગ કરી છે. અમે આ વખતે વિભાગીય નિયામક એસટીને લખ્યું છે કે તમે સ્પેશિયલી ભુજ સ્ટેશનથી રેલવે સ્ટેશન સુધી બસ સેવા શરૂ કરો, જેથી કરીને આવનારા પ્રવાસીઓને અગવડતા ઓછી પડે. સાથે સાથે નગરપાલિકાને પણ વિનંતી કરી હતી કે તમે બી વિચારો નવેસરથી સિટી બસ ચાલુ થાય એના માટે. અને આરટીઓ તંત્રને પણ લખ્યું છે કે ભાઈ, ભાડામાં આ રીતે જ્યારે પ્રશ્નો ઊભા થતા હોય અને લોકો છેતરાતા હોય તો એમની પણ એક જવાબદારી હોય છે કે ભાડાઓ નિયંત્રિત થાય અને યોગ્ય રીતે લેવાય એના માટેના પગલાં ભરે. સીધો ફાયદો થશે, કારણ કે અત્યારે જે રીતે ત્યાંથી રેલવે સ્ટેશનથી આપણે ટ્રેનમાં ઉતરી અને જ્યુબિલી ગ્રાઉન્ડ આવો તો પર પર્સન 100 રૂપિયા લઈ લેતા હોય છે. એવા બી બનાવો બન્યા છે જે ખરેખર વધુ પડતું છે. એટલે આવા સંજોગોમાં હવે તંત્રએ આગળ આવવું જોઈએ અને હવે થોડો કોર્પોરેશનનો એપ્રોચ પણ પ્રજાલક્ષી સાથે નફાનો છે. તો જ્યારે તમને ખબર જ છે કે ભુજ બસ સ્ટેશનથી સ્ટેશને જવા માટે ફૂલ બસના પ્રવાસીઓ મળવાના જ છે, તો એક સેવા શરૂ કરો તો સેવાની સેવા થશે અને કમાણીનું કમાણી થશે. તો એના માટે પ્રયત્નો તમામે કરવા જોઈએ.